સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના દરોડાને લઈને દારૂનો અડ્ડો બુટલે ઘરો પિયુષ ગોવિંદ રાણા અને દુર્ગેશ મુલાલ રાજભાગ ભાગી છૂટ્યા હતા જ્યારે સ્થળ પરથી સોળ આરોપીઓ પરમેશ રાઠોડ સુભાષ અગ્રવાલસ પવન અગ્રવાલ અમોલ પાટિલ લોકેન્દ્ર પવાર જય પરમાર વિવેક રાજપૂત હારૂન સૈયદ અભિદેવ મુરારી ધવલ દિગાડિયા આબિદ સૈયદ અરબાઝ શેખ રવિ માલી દક્ષેશ સોલંકી અને નયલ પટેલને ઝડપી પાડી દારૂનો જથ્થો મોબાઈલ અને રોકડ તથા વાહનો મળી દસ લાખ સુડતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી